આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે હળવી કવાયત કરવાની છે. ભૂલકાઓ, હળવી કવાયત કરવાની મજા આવે? ઠંડી ઉડી જાય? બહુ ગમે? કસરત રોજ કરો છો? સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો તો તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો તૈયાર છો તમે? ચાલો તમે બે આવી જાઓ મોનિટર કસરત કરવા માટે. ચાલો આપણે આ રીતે વારાફરતી કસરત સ્ટાર્ટ કરશું. ચાલો, ઠંડી ઉડાડવી છે ને? ચાલો તો આપણે સ્ટાર્ટ કરીએ. કરો સ્ટાર્ટ. પહેલાં હાથ બરાબર ઘસજો હો, ઘસો એકદમ ગરમ હાથ થઈ જાય ને. ચાલો હવે ગાલે અડાડો. મજા આવી? થોડું થોડું ગરમ લાગ્યું ને? હા, સરસ. ચાલો એના પછીની કરો, પછીની કસરત કરો. આપણે આંગળા ઠંડીને લીધે ઓલા થઈ જાય ને આમ થોડા થોડા કઠણ જેવા, ઠળાઈ જાય એવા, એટલે આંગળા છે એ ખુલ્લા કરો અને એકદમ આમ આંગળાને કસરત આપો. સરસ. ચાલો તેના પછીની કસરત કરો. સરસ. હવે આ બાજુ 1 2 3 6 7 8 10. સરસ. અહીં થોડાક આ બાજુ અહીંયા ઉતર. ચાલો એના પછીની કરો કસરત સ્ટાર્ટ. ચાલો એના પછીની. ચાલો, હા, 10 વાર. ચાલો હવે બીજી 10 થયા ને, હવે આ સાઈડ કરો 10. 1 2
3 4 5 6 7
ચાલો, એના પછીની પગે પગે એ 5, 7, 8, 9, 10. ચાલો, હજી એકવાર વ્યવસ્થિત. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ચાલો, એના પછીની. ચાલો, સ્ટાર્ટ કરો. 10 તાલી ઉપર. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. સરસ. તો હળવી કવાયત સરસ કરી. ચાલો, તમારી જગ્યાએ ને જગ્યાએ વોકિંગ કરો. તમારી જગ્યાએ ને જગ્યાએ દોડો. સરસ, ઠંડી ઉડી ગઈ છે ને? ચાલો, હવે જગ્યાએ ને જગ્યાએ ગોળ રાઉન્ડ ફરો, ફેરફદોડી ફરો જગ્યાએ ને જગ્યાએ. જગ્યાએ ને જગ્યાએ ઠેકડા મારો. કૂદકા મારો. જેટલા ઊંચા મરાય એટલા મારો કૂદકા. હરણ કૂદકા મારે ને એટલા ઊંચા, આમ એકદમ જોશથી, એટલે ઠંડી ઉડી જાય ને. સરસ, મજા આવી ને? બહુ મજા આવી ગઈ. ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. વાહ, સરસ હો, વેરી ગુડ, શાબાશ.